સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીએ મન કી બાત કાર્યક્રમથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રેડિયો કાર્યક્રમ મન કી બાતના એકસો નવમા એપિસોડમાં દેશને સંબોધિત કરશે. આજના કાર્યક્રમમાં તેઓ Ramlala ના જીવનના અભિષેક પર પોતાના અનુભવો જણાવશે. પ્રજાસત્તાક દિવસ પર નારી શક્તિ પ્રદર્શનની પણ ચર્ચા કરશે. ખરેખર દેશનો પંચોતેરમો ગણતંત્ર દિવસ આ વખતે ઘણી રીતે ખાસ હતો. આ વર્ષે ફરજ કર્તવ્ય પથ પર પરેડ અને ટેબ્લોમાં મહિલાઓની વધુ ભાગીદારી જોવા મળતી. સો મહિલાઓએ શંખ, ઢોલ અને અન્ય પરંપરાગત વાદ્યો વગાડીને શરૂઆત કરી હતી. પ્રજાસત્તાક દિવસના ઇતિહાસમાં આવું પહેલીવાર બન્યું છે. વડાપ્રધાન મોદીએ મન કી બાતના એકસો આઠમા એપિસોડમાં ફિટ ઇન્ડિયા અભિયાનની ચર્ચા કરી હતી. તેમણે ચેસના ગ્રાન્ડ માસ્ટર વિશ્વનાથ આનંદ, અભિનેતા અક્ષય કુમાર અને ક્રિકેટર હરમનપ્રીત કૌર પાસેથી માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય અંગેની ટિપ્સ સાંભળી. વડાપ્રધાને એકસો આઠમા એપિસોડની શરૂઆત એકસો આઠ નંબરનું મહત્વ સમજાવીને કરી હતી. તેમણે કહ્યું હતું કે એકસો આઠ નંબરનું મહત્વ અને તેની પવિત્રતા આપણા દેશમાં ઊંડા અભ્યાસનો વિશેષ વિષય છે. મંત્રનો જાપ એકસો આઠ વખત કરવામાં આવે છે. મંદિરોમાં એકસો આઠ પગથિયા છે. તેથી આ એપિસોડ મારા માટે વધુ ખાસ બની ગયો છે. આ પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ફિટ ઇન્ડિયા, શારીરિક સ્વાસ્થ્ય, માનસિક સ્વાસ્થ્ય અને પોષણ પર લાંબી ચર્ચા કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આખરે ભગવાન શ્રી રામના ભજનને સોશિયલ મીડિયા પર શેર કરવાની અપીલ કરી. તેમણે કહ્યું કે લોકોએ તેમની રચનાઓ હેશટેગ શ્રી રામ ભજન સાથે શેર કરવી જોઈએ, તેનાથી દેશના તમામ લોકો ખુશ થશે.